નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. પંચમહાલ જિલ્લામાં માર્ગ સલામતી માસની ઉજવણી, જિલ્લાના લોકોને સલામતી વિશે માહિતી આપવામાં આવી. દેશભરમાં માર્ગ અકસ્માતો વધતા જતા કિસ્સાઓને ઘટાડવા માટે તંત્ર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવતા હોય છે, ત્યારે ગોધરા શહેર સહિત જિલ્લામાં પણ ટ્રાફિક નિયમોનો ભંગ ન થાય અને માર્ગ સલામતી જળવાઈ રહે તે માટે આરટીઓ, પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ દ્વારા નવતર પ્રયોગો હાથ ધરવામાં આવી રહ્યા છે. આરટીઓ દ્વારા દર વર્ષે જાન્યુઆરી માસમાં માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે જાન્યુઆરી મહિનામાં આજથી જ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે, જેના માટે પંચમહાલ જિલ્લા કલેક્ટર, પંચમહાલ જિલ્લા પોલીસ વડા, આરટીઓ અધિકારીઓ સહિતના લોકો દ્વારા સ્થાનિક અને જિલ્લાની પ્રજાને માર્ગ સલામતી વિશે માહિતી આપવામાં આવી હતી. જિલ્લા પંચાયત બીઆરજીએફ ભવન ખાતે સેમિનારનું આયોજન કરાયું હતું. આજરોજ નવા વર્ષની શરૂઆતને દિવસે જ જિલ્લા પંચાયત જીઆર બીઆરજીએફ ભવન ખાતે શહેર આરટીઓ અધિકારી એસબી કાંચા અને આરટીઓના અધિકારી માર્ગ અકસ્માતથી કેવી રીતે બચી શકાય અને તેના માટે શું પગલાં લેવા જોઈએ તે વિશે સેમિનાર યોજીને માહિતી આપી હતી તથા માર્ગ સલામતી ખૂબ જ આવશ્યક છે તે પ્રાગટ્ય કરીને પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીને બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અંતર્ગત લોકજાગૃતિનો કેમ્પ યોજાયો.
માર્ગ સલામતી એક મહત્વપૂર્ણ વિષય છે. આ વિષયની અગત્યતાને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણી આજથી, એટલે પહેલી તારીખથી આપણે કરવા જઈ રહ્યા છીએ. આખા માસ દરમિયાન વિવિધ વિભાગો મારફતે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો નું આયોજન કર્યું છે. આ હેતુ એક જ છે કે માર્ગ સલામતી વિષય ઉપર સેન્સિટિવિટી લોકોમાં વધે, તમામ લોકો જે નિયમો છે, ટ્રાફિકના જે નિયમો છે એનું પાલન કરે અને આ વિષય ઉપર એક ચેતના અને જાગૃતિ લોકોમાં આવે. હું તમામ લોકોને અપીલ કરું છું કે જ્યારે પણ રોડ ઉપર આપણે નીકળીએ ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન બધા જ કરે, જેનાથી આપણે જે માર્ગ સલામતી છે એને આપણે સુનિશ્ચિત કરી શકીશું.